અમદાવાદની નરોડા સેલ્બી હોસ્પિટલ સામે વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. વીસ દિવસ બાદ પણ ન્યાય ન મળતા પરિવારજનો ધરણા ઉપર ઉતર્યા છે. પરિવારજને મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે કે ઓપરેશનના બોતેર કલાક બાદ પણ દર્દી ભાનમાં નહોતા આવ્યા. સીટી સ્કેન કરતા મગજમાં લકવાના કારણે મોત થયું હોવાનું ખુલ્યું છે. જોકે ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોય તેવો પરિવારજનોનો આરોપ છે. પોલીસ ફરિયાદ કરવામાં આવી છતાં કોઈ જ કાર્યવાહી ન કરી હોવાનો પણ પરિવારજનોનો આક્ષેપ છે.
આ દાદાની સારવાર ચાલુ કરતા ડૉક્ટર સાહેબે કંઈ રિકવરી, દાદા ભાનમાં ન આવ્યા. ભાનમાં ન આવ્યા એટલે દસ દિવસે ડૉક્ટર સાહેબે રિપોર્ટ કર્યો ત્યારે ડૉક્ટરોને ખબર પડી, મગજનો સીટી સ્કેન કર્યો ડૉક્ટરને ત્યારે ખબર પડી કે દાદાને મગજનો લકવો થયેલો છે. પછી મગજનો લકવો થયો પછી ડૉક્ટર સાહેબે એની સારવાર ચાલુ કરી, પણ તો એ છતાં એમને કંઈ એવું જ લાગ્યું, અમે પૈસાની ના પાડી ડૉક્ટર સાહેબને, એટલે સારવાર ડૉક્ટર સાહેબે કરી પણ અમારા દાદા એક્સપાયર થઈ ગયા.
સીધે સીધી ડૉક્ટરની ભૂલ છે. ડૉક્ટરે લખી આપ્યું છે કે ભાઈ, અમે બીજી વખત ઓપરેશન કર્યું છે અને અમારી પાસે રેકોર્ડિંગ છે. ડૉક્ટરે અમારે પૈસા માગતા હતા અને ડૉક્ટરે એક ઓપરેશન કરવાની જગ્યાએ અમને એક ઓપરેશન, બીજા બે ઓપરેશન એમને પોતે સજેસ્ટ કર્યા, અમે હા પાડી. પણ અમારે સીધે સીધું પીએમજે યોજના હેઠળ આ ડૉક્ટરો બોલાવ્યા બાદ જે દર્દીઓ પાસે લૂંટવાનો જે ગોરખ ધંધો ખોલ્યો છે એ માટે અમે ઉજાગર કરીએ છીએ. સરકારને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે પીએમજે યોજના હેઠળ કોઈ પણને એડમિટ કરે, અન્ય તકલીફ ડૉક્ટરોથી થાય તો એ પીએમજે યોજના હેઠળ આળવી લેવી અને આવા ડૉક્ટરોને પર ફરિયાદ કરવામાં આવે. અને અમે પોલીસ સ્ટેશનમાં બી અરજી આપી છે, મુખ્યમંત્રી કાર્યાલય અને ઋષિકેશ પટેલ સાહેબને બી અમે અરજી કરી છે.